ધારી પશુ દવાખાનાનું આ ખખડધજ બિલ્ડિંગ. ડોક્ટર વિહોણા પશુ દવાખાનામાં કોઈ પણ જવાબદાર ડોક્ટરની નિમણૂક કરવામાં આવી નથી. પશુપાલન સાથે સંકળાયેલા માલધારી ખેડૂતો અને એકલ દોકલ પશુઓ ઘેરે પાળવાનો શોખ ધરાવતા લોકો જ્યારે પણ પશુ દવાખાને પોતાના મૂંગા પશુઓ માટે સારવાર કરાવવા આવે છે, ત્યારે જવાબદાર ડોક્ટરની જગ્યા કે અન્ય કર્મચારીઓ પોતાના અનુભવ પ્રમાણે સારવાર કરે છે. લોકોની એવી પણ ફરિયાદ છે કે પશુઓના સારવાર માટે ઉપયોગી દવાઓ પણ ઘણી બધી વાર હાજર હોતી નથી. મેડિકલમાં દવાઓ લેવા ફરજિયાત જવું પડે છે. આમ તો અત્યારે કોઈ પણ લોકોએ પશુ માટેની સારવાર કરાવી નથી, પરંતુ એમ છતાં ઇમરજન્સી કોઈ પશુ બીમાર પડે તો શું થાય? હાજર કર્મચારીના કહેવા અનુસાર ધારીના પશુ દવાખાનામાં કાયમી ડોક્ટર નથી. બગસરાથી ડોક્ટર સપ્તાહમાં બે દિવસ માટે આવે છે. અમરેલી જિલ્લાનો ધારી તાલુકો કે જે ગીર વિસ્તાર તરીકે ઓળખાય છે. ગીર વિસ્તારમાં પશુપાલન તરીકે સંકળાયેલા માલધારી અને ખેડૂતો પાસે હજારોની સંખ્યામાં પશુઓ છે, પરંતુ આ પશુઓની સારવાર માટે તાલુકા મથક એવા ધારીના પશુ દવાખાનામાં કાયમી ડોક્ટર નથી, સુવિધાઓ નથી, દવાઓ નથી તેવી ફરિયાદ લોકો કરી રહ્યા છે.
તમારું નામ?
દિનેશભાઈ ચૌહાણ.
અહીંયા પશુ દવાખાનામાં તમારું?
પ્યુન પટાવાળામાં.
ઠીક. અત્યારે અહીંયા સાહેબ કોઈ હાજર?
ચાર્જમાં છે બગસરા માલવિયા સાહેબ.
બગસ
અહીંયા રેગ્યુલરમાં કોઈ છે નહીં.
ઠીક, તો કોણ આવે છે અત્યારે અહીંયા?
માલવિયા સાહેબ આવે બગસરાથી.
ક્યાંથી? ઠીક, ક્યારે આવે છે?
કાંઈ એવું હોય તે આવતા હોય અઠવાડિયે કાંઈ એક બે વખતે એનું બે વખતે.
અઠવાડિયામાં બે ફેર, અઠવાડિયામાં બે ફેર.
ઠીક, એવું છે. તો અત્યારે અહીંયા કોઈ આવે ઢોર પશુને લઈને તો એને શું કરવાનું?
અહીંયા જે પ્રાથમિક સારવાર ને ખબર હોય એ ઓલું કરી દઈએ એમ.
સંજય વાળાનો report, S nine news, Dhari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.